નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આજરોજ કરજણ તાલુકા અને કરજણ નગર ભાજપ યુવા મોરચા દ્વારા સેવા હિ સંગઠન અંતર્ગત રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે કરજણ તાલુકા અને નગર ભાજપ યુવા મોરચા દ્વારા આયુષ બ્લડ સેન્ટરના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પમાં કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ તેમજ વડોદરા જિલ્લા ભાજપ મંત્રી અમરીશ પંડ્યા, કરજણ તાલુકા યુવા મોરચા પ્રમુખ સ્નેહલ પટેલ, યુવા મોરચાના મહામંત્રી લાલાભાઈ સહિત તાલુકા અને નગરના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યાના લોકો રક્તદાન કર્યું હતું.
ભારતીય જનતા પાર્ટીનો મૂળ મંત્ર છે સેવા હી સંગઠન. 17 સપ્ટેમ્બરે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ, 25 સપ્ટેમ્બરે ભારતીય જનતા પાર્ટીની જે મૂળ વિચારધારા છે એકાત્મ માનવવાદ, એવા એના પ્રણેતા પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીનો જન્મદિવસ અને 2 ઓક્ટોબરે ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ. તો 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી ભારતીય જનતા પાર્ટી સેવા પખવાડિયા તરીકે ઉજવી રહી છે. એ સેવા પખવાડિયા અંતર્ગત વડોદરા જિલ્લામાં તમામ તાલુકાઓમાં અલગ અલગ સેવાકીય કાર્યો થઈ રહ્યા છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા અને કરજણ વિધાનસભા દ્વારા આજે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ મોટા પાયે યુવાનો રક્તદાન કરીને સેવા હી સંગઠનના સૂત્રને સાર્થક કરી રહ્યા છે. આ નિમિત્તે હું કરજણના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય અક્ષયભાઈ પટેલ, સંગઠનના પ્રમુખ શ્રી સતીશભાઈ, તાલુકા યુવા મોરચાના પ્રમુખ સ્નેહલભાઈ તેમજ નગર યુવા મોરચાના પ્રમુખ પ્રણવસિંહ, તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તેઓએ ખૂબ સારી મહેનત કરીને સેવા હી સંગઠનના સૂત્રને સાર્થક કરવા માટે આજે ખૂબ સરસ રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે અને તમામ યુવા મોરચાના કાર્યકર્તા તેમજ જે રક્તદાતાઓ છે તે તમામને હું વંદન કરું છું અને અભિનંદન પાઠવું છું.
કેટલી બોટલોનો ટાર્ગેટ સાહેબ?
અમારે આજે 51 યુનિટનો ટાર્ગેટ છે.
અત્યાર સુધી કેટલા થયા?
અત્યાર સુધી 10 યુનિટ થઈ ગયા છે. 15 મિનિટ પહેલાં રક્તદાન કેમ્પનું ઉદ્ઘાટન થયું છે. 10 દાતાઓએ તો રક્તદાન કરી દીધેલું છે.